DNTV, a leading local news channel of Vadodara.
ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ભરૂચ અને ભરૂચ ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની વૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગ પાર્ટી પ્લોટ, બીએપીએસ મંદિર પાછળ યોજાનાર કાર્યક્રમમાં મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ભરૂચ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા એક મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 28 જુલાઈ 2024એ સાંજે 4 કલાકે પ્રસંગ પાર્ટી પ્લોટ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પાછળના ગ્રાઉન્ડમાં યોજાયેલ આ સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ ભરતભાઈ પટેલ, હિંમતભાઈ પટેલ, ભૂપતભાઈ રામોલિયા, મનસુખ રાદડિયા, પંકજ ભુવા, નરેશ પટેલ, પ્રવીણભાઈ પટેલ, ધારાસભ્ય જયેશ રાદડિયા, દિનેશ બામણિયા, ઘનશ્યામ પટેલ, આગેવાનો તેમજ ભરૂચ જિલ્લાના ખોડલધામના ટ્રસ્ટીઓ, ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના કન્વીનર, સહ કન્વીનર, મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લાના લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ તથા તેમની ટીમ અને જિલ્લાના 111 ગામોમાં વસતા લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના પરિવારોને વિદ્યાર્થીઓના પ્રેરણા સ્ત્રોત એવા મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા મોટિવેટ કરવામાં આવ્યા હતા. તો સાંજે 4 કલાકે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય તથા ટ્રસ્ટીઓને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. 4:30થી મોટિવેશનલ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમના મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા અને હાર્દિકભાઈ સોરઠિયા દ્વારા ઉપસ્થિત સમાજને ખૂબ જ પ્રોત્સાહિત અને લાગણીસભર ભાષામાં સમાજની સમૃદ્ધિ એ સમજણની વૃદ્ધિ વગર શક્ય નથી અને સમજણની વૃદ્ધિ કેવી રીતે કરી શકાય તે બાબતની ખૂબ જ હૃદયદ્રાવક વાત સમાજ સમક્ષ મૂકી હતી. કાર્યક્રમ બાદ આભાર વિધિ, મા ખોડલની મહાઆરતી અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. તો સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું પણ આયોજન ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ભરૂચ દ્વારા મોટી સંખ્યામાં લેઉવા પાટીદાર સમાજના પરિવારોને ઉપસ્થિત રહ્યા હતા.